ક્યારના ફોન કરવું એ બધા તો ખદડા નીકળ્યા, એકેય લેવાનો હોય. શું
રેકોર્ડિંગ ઓફ કરીને 0.5x કરવું પડે.
એટલે લ્યો ને કાંઈ આને ઠેલીમાં નાખો ને ભાઈ, અમારે કપડા એમે લીધા હતા. અમારે ઓલી પાડી વાળા હે, ઓલે પાડી વાળા, પાડી વાળા પોતે. કેટલા વાળી જોડી બતાવું?
રામ રામ.
150 ભાઈ. અમને 10,000 વાળી જોડી બતાવો. મને મફત વાળી ડીશમાં ખાય ત્રણ ત્રણ જણા, પેંડો ન વધવા દેતા ઘડીક. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ચશ્મા બસમાં લગાડી અને તમને મારી પાછળ દેખાતું હોય છે બસ સ્ટેન્ડ, એટલે બસ એન બસ સ્ટેન્ડ હે ભાઈ, બસ સ્ટેન્ડ છે વિછિયાનું. બોટાદથી ભાઈ બસ પકડી છે, પણ અહીંયા વિછિયા પહોંચ્યો ને પછી મને યાદ આવ્યું ભાઈ વ્લોગિંગ આપણે કરીએ છે બહુ, એટલે બહુ ભૂલી જવાય, કાંઈ વાંધો નહીં. બસ ક્યાં નહીં તમને દેખાડી દઉં જરા, જોઈ લો ગાઈઝ, બરવાળા ટુ જામનગરની બસ છે. તો તમે વિચાર કરી જ લ્યો કે હું કઈ જગ્યાએ જતો હોઈશું. હા, કોમેન્ટમાં ઘાય ઘા લખવા મળો છો કે થંબનેલ જોઈને તો ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ ક્યાં ઉપડ્યા છે. Let's go ભાઈ, બસમાં ઉપડી જાય છે તો ક્યાં જવાનું ખબર હે ને? જામનગર. હું કહી જ દઉં ભાઈ કે ક્યાં જવાનું છે. ભાઈ કેવુર ભાઈ એમને દુકાનનું ઓપનિંગ છે, મને કે તમે કે આવજો, તમારા વિના કે અમારું ઓપનિંગ કેમ કરું. ઓલી લાલ કલરની પટ્ટી કેમ કાપી? બે ભાઈ છોટ્યા હતા, દિનેશભાઈ, દિનેશ ભાટિયા અને કેવુર ભાટિયા, બે કે આવો હટ કે કાતર લઈને તૈયાર છે તેમ કાપો એટલે વારે સેલિબ્રિટીની જરૂર નહીં, કાંઈ વાંધો નહીં. હું મારા પાવન પગલા, મારા પાવન હાથ અને હું એટલે ખુદ ગુજ્જુ કલેક્શનના માલિક, આવું ગુજ્જુ કલેક્શન બોટાદના માલિક, તૈયાર થઈ જજો કાતર લઈને. અને ભાઈ બીજી એક વાત કરીએ ને તો એકલા જવાનું ટ્રાવેલ છે ભાઈ 4થી 5 કલાકનું, અને કંટાળો આવશે કાંઈ વાંધો નહીં, તમારો ભાઈ પાસે બધો ઈલાજ છે. ઇયરફોન એક ભાઈબંધના બૂસ માર્યા, કાનમાં ફિટ કરીને મસ્ત મજાના સોંગ સાંભળતા સાંભળતા ભાઈ let's go થઈ જાય. વિછિયા પહોંચી ગયા. વિછિયા શું થયું? હોલ્ડ આવ્યો બસનો. ટિકિટમાં એવું કહેતા હતા કે 6 વાગે એટલે ભાઈ જામનગર પહોંચી જાય, પણ ભાઈ સાંજના 7 વાગ્યા તો ભાઈ જે જામનગર ન પહોંચ્યા. જો તો હજી બસ આપણી ઓન the way છે. અને આવું બધું જોતું રહેવાનું, ખીડકી બીડકી આવું બધું ઠેલો બેલો મૂકી છે. 7 વાગ્યા ને ભાઈ હજી આપણે ધ્રોલથી નીકળ્યા, મતલબ હજી 40 કિલોમીટરનો રસ્તો હોય, મતલબ 1 કલાક હજી જામનગર પહોંચતા થાય છે. 8 વાગશે ભાઈ, 8, 2 કલાક તો લેટ થાય છે આપણે. ગીત વાગ્યું ભાઈ દ્વારકાધીશ. અને એક ભાઈ તેમ સિનેમેટિકમાં એક ટેણિયું જોયું છે મસ્ત મજાનું, એ લગભગ જામનગરથી અમે એટલે સોરી રાજકોટથી હારે થયું છે. અને હજી છે, અને હજી જો તમને દેખાડું મસ્ત, જે જોજો જો ખાલી ભાઈ દિખ રહા હે એ રહા દેખો. જો તો પણ છુપાઈ મોઢું કેમ બગાડે જો તો. જામનગર બસ સ્ટેન્ડની અંદર ભાઈ આપણા પાવન પગલા મૂકી દીધા. તો બસ સ્ટેન્ડ જેવું મને કઈ લાગતું નથી, કારણ કે ઉડતા ઉડતા સમાચાર મળ્યા કે બસ સ્ટેન્ડ રહ્યું ને એ રિનોવેશનમાં છે, તો બીજી અલગ જગ્યાએ કંઈક પતરા નાખેલા ને ત્યાં બસ ઊભી રહે, તો કંઈક એવું જ છે. જો બધી બાજુ ભાઈ બસ સ્ટેન્ડ, એટલે સોરી બસું બસું. હવે આયરાને ફોન કર્યો પદિયાને, મેં કાંઈ વાંધો નહીં એકાદ દિન લેવા મોકલ, ઓડી બોડી લઈને ભાઈ મોડું થાય, તમારો ભાઈ અહીં ઉતરો ખબર ન પડતી વહેલા આવવાની, તો કે હાલ કાંઈ કાંઈ મોકલું તમે આવે એટલે ભાઈ ફટાફટ ભાઈ પોગી જાય એલિફન્ટ આઉટફિટ. ઓહો ભાઈ કલાકની રાહ જોવરાય પછી એક ભાઈ આપણને તેડવા આયા, માંડ માંડ આયા. ઓ ભાઈ તમારે આભાર તમારો તમે આયા. બાકી જે મારા કલેજાને ક્યારના ફોન કરવું એ બધા તો ખદડા નીકળ્યા, એકેય લેવાનો આયા, બધાનો વારો ન્યા જો એકેય નો આયા, બધા ખદડાઈ કરી ગયા. હા ઓહો ભાઈ આ આવી ગયું હોય ફાઇનલી. કિધર ગયા? આ રહ્યું ન્યા જ છે ને? હા ડાયરો બેઠો જ લાગે. ખોલો શટર ખોલો, હાલો ઓપનિંગ કરો કપડા લેવા. ક્યાં કારીગરો ક્યાં તમે?
ખોલતા એટલે કારીગર આવ્યો, જા અંદર કરી દે.
પ્રીમિયમ કારીગરો ક્યાં હે?
અહીં એક નવો પ્રીમિયમ કારીગર એડ થાય છે, તું જા અંદર જા.
એટલે
એ તમે કેને પૂછ્યું ભાઈ?
આ જે જ છે ઓલો ક્યાં? એ રામ રામ, ઓલો પ્રીમિયમ કારીગર ક્યાં ગયો?
કેમ છે ભાઈ?
એટલે ઊંચા માણા, ઊંચા માણા જો આ હેઠે ભટકી જાઓ.
અરે Pattu vlog
આ શું હે બધું?
you
એટલે મારા વ્લોગમાં આવતા નહીં, મારે અધર રાખવું પડે.
know 0.5x નહીં હે આપકે ફોન में? અરે એટલે તમારે રેકોર્ડિંગ ઓફ કરીને 0.5x કરવું પડે.
અરે ઓલા premium કારીગર ક્યાં ગયા? હંતાડ્યા નથી ને?
ઈ હે જ ન્યા જે ભાઈ, રેકોર્ડિંગ ઓફ કરીને 0.5x કરવું પડે.
ક્યાં હે? શું
ઓય અમારે એમ નામ નહીં.
હશે. હાલો હવે એકને હવે કારીગરને પોગાડી દીધા હતા એ કપડા લેવા હરખા કરવા. શું હે
આ કર ને પીસ ઘટાયા ક્યારનું પા આવી ગયો.
એક પીસ ઘટે હે યાર. આમ હાલે કઈ યાર.
આને આને
આ આને પહેર લીધા લાગે.
તું બધું છે.
એ બૂટ બહાર હોય, બૂટ બહાર હોય
મારી સાઈઝ ના છે, મારી સાઈઝ ના છે, પૂછો તો પેલા.
નથી, અમારી દુકાન જ રાખતા જ નથી આ ભાઈને. એલિફન્ટ આઉટફિટ ના માલિક શું કરે જુઓ તમે. વાળન કામ શરૂ રહી ગયું છે, વાળન કામ. કોણ હે? કોમેન્ટ કરો ફટાફટ.
હા.
ના ના મહેનત નું બધું સારું જ લાગે. ભાઈ સમયની વાત કરીએ ને તો કેટલા વાગે? એ ખુલી જા. એ ભાઈ 3 વાગ્યા, ભાઈ 3 વાગ્યા ને ભાઈ અમારું કામકાજ જે શરૂ હોય ખબર હે ડેકોરેશન નું જોઈએ આવવાનું ભાઈ. ફટાફટ ને ખોટી જવી, સવારમાં વહેલા જાગવાનું.
The next day.
કોઈની આંખું લાલ હે?
આ મારી પોતાની આંખો લાલ થઈ ગયા. ભાઈ પોતે વ્લોગમાં કે મારી આંખો લાલ થઈ
એ બધાની આંખું લાલ લાલ ખમ છે. ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ક્યાં?
કેમ જાણે એને
જામનગરની અંદર. અને હવે આપણે જવાનું છે આપણે દુકાનના ઓપનિંગની.
આપણી દુકાનનું કેદી પાર્ટનરશીપ કેદી માગી લીધી?
આપણે દુકાન હોય તો આપણે ગુજ્જુ કલેક્શન થર્ડ ભાઈ ખુલવા જઈ રહ્યું છે થોડાક જ સમયની અંદર આપણા જામનગરની અંદર.
એલા તેરહોની ત્રણ જોડીઓ નથી આ.
હાય બંધ થઈ જા,
સાચું ના કહી દે કા?
હવે એવું નહીં કહી દેવાનું. ભાઈ અમારી ફોર્ચ્યુનર આવે થોડીક વારમાં આ બાજુથી, પછી એમાં બેહીને જવાનું છે.
એલા કચરાની ગાડી
ભાઈ મસ્ત મજાના નાય ધોઈને રેડી થઈ ગયા ને હવે ફટાફટ જઈને ભાઈ ઓપનિંગ કરીએ. અત્યારમાં શરૂ કરી દીધું હે.
અમાર રાજુ ઈ છે સમજાણું?
એ ઓલા સુમિત ચાવડા બોલ્યા ખબર હે, ખોટું હોય કે બંધ કરીને કે નીકળીએ.
હું ખાલી
રેવા દે, મારા શબ્દો અત્યારે યુઝ ન કરવા હવાર હવારમાં.
માનો કે
ફાઇન. એ તમારે ફોર્ચ્યુનર આમ આવી, એ તમારે ફોર્ચ્યુનર આમ આવી, આમ આમ જો આમ રહી, આમાં બેન જવાનું ભાઈ આમાં. ભાઈ મુહૂર્ત કરવાયું હોય પણ એ ઓલી રિબિન ના કાપી. એ તમારે રિબિન ક્યારે કાપવાની? હે રિબિન ક્યારે કાપવાની?
નળ કાપવાનો વારો નહીં આવી તમારા પ્રીમિયમ કસ્ટમર આવ્યા હે.
એમ થોડું હાલે. કયા પ્રીમિયમ હે?
રિબિન કાપવાનું કેમ મારો
આમને 5,000 વાળી, 5,000 વાળી જોડી દેખાડજો. સોરી 500 રૂપિયા વાળી. મોઢું જોઈને તો 500 રૂપિયા વાળી લેવા વાળા લાગે. એ હાલો તો ઓપનિંગ થઈ ગયું અને શરૂ થઈ ગયું.
આટલાની તો જોડી નથી.
કાંગ્રેચ્યુલેશન. એટલે એ પછી હોય કાંગ્રેચ્યુલેશન
Thank you.
એકે આવતા જ નથી.
બિગ બ્રધર ને કાંગ્રેચ્યુલેશન, કાંગ્રેચ્યુલેશન થઈ ગયો. હાલો કેટલા વાળી જોડી તૈયાર થઈ છે? તમે ટુકટુકિયા વાળું રાખો, અમારથી શીખો કે એવું કઈ આવે જ નહીં.
ડાયરેક્ટ પૂરે ગઈ.
ઓડધોડ દઈ જ દેવાના કપડા.
લીધા કપડા.
ના ના લેવાના હે નથી રાખતા.
મારા બાપને હે ને નકલ લઈ લો. તું કયો રાખે?
બે ત્રણ હારા શબ્દો ભાઈને કહી દો કે મારા માપના લાવજો,
કેશુભાઈ, મારા બાપના કપડા રાખજો.
લાવજો. જો મેચિંગ મેચિંગ કરીને આયા હે, મેચિંગ મેચિંગ
હા, હું કામ દુકાન કેવા હતું પેલી મારા બાપના રાખતા હોય તો કપડા.
રાખવા જરૂરી. ફેન નાના નાના ફેન શું કરે હે? બરોબર ભાઈ એલિફન્ટ આવો.
નામ જ એવું રાખ્યું છે, એલિફન્ટ. Elephant outfit.
હા એવું રાખ્યું હોય પણ એવા પછી કપડા એવા જ રાખે હાથી જેવા.
મારા બાપને કપડા નથી.
એ લે લે આ તો વ્લોગર ભેગા થઈ ગયા તમે. એ જો
કેશુભાઈ, રાખજો મારા બાપના કપડા.
એટલે લ્યો ને કાંઈ આને ઠેલીમાં નાખો ને ભાઈ, અમારે કપડા એમ લીધા છે, અમારો વારો આવે પછી. આ વેટિંગમાં ઉભું રહેવું પડે પ્રીમિયમ કસ્ટમર ને.
એ ભાઈ આ કામ આ પોહાય ને ભાઈ, આ બે કપડા ઓલા વેચવા વાળા કપડા હતા ને.
હો કોણ વેચવા વાળા?
તમે ભાઈ ક્યાં ના? આ ભાઈ કપડા વેચે ને અટાણા ભાઈ આ લઈ લે પોહાય ભાઈ.
હા ભાઈ આપ આજની દુકાનના પેલા કસ્ટમર આ હતા હો. કેટલાના કપડા લીધા?
એ ના કહેવાનું ભાઈ બધું. મરી ગયો.
અને આ બીજા કસ્ટમર, આ ત્રીજા, અને આપણો નંબર ચોથો આવશે.
બડા ધમાકા મેં.
પ્રીમિયમ કસ્ટમર પ્રીમિયમ જોડી ભાઈ સિલેક્ટ કરી છે.
અમારા પ્રીમિયમ 2 બીજા નંબરના અમારા પ્રીમિયમ કસ્ટમર.
ટુકડન ये इसको जानते हो आप लोग? ये कौन है? ये નાના માણા હાઈટમાં. શું કે જીગરભાઈ, તમારા માપના કપડા પણ રાખતા નહીં એમ આવ્યો?
પેડા ખાવા આવ્યો ખાલી.
કેવા પેડા? એમ પેડા ને રાખતા.
આ ભાઈને ક્યાંક જોયેલા છે.
આ ઓલા પાડી વાળા,
પડુભાઈ જોયેલા છે, જોયેલા.
ઓલી પાડી વાળા હે, ઓલે પાડી વાળા, પાડી વાળા પોતે.
ઓલા પાડી વાળા, ભાઈ, આ પાડી વાળા એ પોતે.
કેટલા વાળી જોડી બતાવું?
રામ રામ,
150 ભાઈ.
મજામાં?
હા, એટલે 5000 વાળી જોડી બતાવો તા ભાઈને.
શું કે ભરતભાઈ, મજામાં? મજા મજા.
હા, અમને 10,000 વાળી જોડી બતાવો.
મને મફત વાળી. શું છે?
મફત વાળું નથી રાખતા એમ પૈસા.
એલા એ આને આયા કોણ? એટલે કોણ આમંત્રણ આવ્યું?
પ્રીમિયમ કારીગર,
અમારા પ્રીમિયમ કારીગર ભાઈ, જીગરજાન કારીગર અમારા.
પ્રીમિયમ કારીગર હે પૈસા. પૈસા લેવા જ રાખીએ એમ.
માલિક ક્યાં?
હું હારું
શું કે બધું ભાઈ, શું હાલે હા?
અમારે કરતા હારું જ છે. શાંતિ કયો વડે.
કેમ દુકાનમાં કે એક્સપિરિયન્સ એટલે
નાસ્તો કિંકર મળે? ક્યાં મળે? ક્યાં નાસ્તો?
નાસ્તો વાં મળે 10 રૂપિયા ડીશ.
આમ મળે?
10 રૂપિયાની ડીશ છે ભાઈ.
મગાવો હાલો
શું મંગાવો? ઉભો રે, સેલ્ફ સર્વિસ છે.
નાસ્તો. એ ભાઈ ની કમી છે આજની.
આ મારા જેવડી જગ્યા કે નહીં? મારી દુકાન જેવી હે ને?
કેમ
સેમ હે.
બોલવાનું નથી થતું તારે કઈ?
બોલવાનું તો એમાં કઈ સિનેમેટિક ને.
સિનેમેટિક
અચ્છા,
વાહ, મસ્ત કામ કર્યું છે ભાઈ. ઘરની દુકાને નવા લઈ છે તમતાર, બગડી જાય વાંધો નહીં.
અરે આવું ના બતાવાય, દેશી બાદ સબકો નહીં કહી જાતી.
નાસ્તો કરવી હોય નાસ્તો, સવારના ભૂખ્યા ને. હા જો મારી ડીશમાં ખાય ત્રણ ત્રણ જણા, પેંડો ન વધવા દેતા ઘડીક. કોણ હતું? કોણ?
ભરતભાઈ,
એક હાથમાં ફોન
ગપા
ભરતભાઈ કોને ધોયરો?
છે ને એક હાથમાં ડીશ.
કોણે ધોયરું?
ના હો, સબૂત દેખાવ.
તમે સબૂત દો ને, કોણે ધોયરો?
એ તો અમારી પાસે હે.
હા, પટ્ટુભાઈ નું કામ છે એવું કહે છે જગદીશભાઈ, ભરતભાઈ.
ના ગપા મારા જો કોના પગમાં પડ્યું હે. હા ભાઈ, હા બે ભાઈ થઈને બે બ્લેક બ્લેક પહેર્યું ને બે થઈને ઢોળ્યું હે.
ઓહો,
માલિક ભાઈ લુગડા દેખાડે ભાઈ, લુગડા હેકેલી હેકેલી ગાંડા થઈ ગયા ભારે. લુગડા હેકેલા ઓ ભાઈ, આ બધા જોઈ લો પ્રીમિયમ. રોજ જો કે આપણે લુગડા હેકેલતા હતા, પણ આપણે થોડાક આપણી દુકાન હેકેલતા. આજ ભાઈ આપણા મિત્ર દિનેશ ભાટિયાની દુકાનના લુગડા હેકેલા હે. કઈ કેટલા પગાર જડી રહી છે અમને હવે? જડી રહી છે એટલે એમની ભાષામાં
ખાવું પીવું 30 દી નો મહિનો આવું કોઈ
30 નો મહિનો હું વાત છે. અને અરે મફતમાં એસી નો પવન મળે ભાઈ. ભાઈ ખરીદ કરવા આવી જાઓ.
તો આવી જાવ અહીંયા ખરીદી કરવા.
અહીંયાના ભારે ભરે ને ઉકેલવામાં એલિફન્ટ.
હા હા, વધારે પડતા તમને જો ભાવ ગરમ પડે તો એસી મૂક્યું જ છે, ટાટા થઈ જવાનું, ઉપાધિ જેવું કઈ છે. આ સાથે જ આપણે આજના વ્લોગ વિડીયોને પણ આને સમાપ્ત કરીએ છીએ. મળીશું કાલના નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે. શું કરવાનું છે? સબસ્ક્રાઇબ કરી નાખો.
આવજો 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 ભાઈ.
નીતિનભાઈ કે આવજો, બાય બાય.
આજનો આ વ્લોગ વિડીયો આજે અહીંયા પૂર્ણ કરી નાખીએ. ફરી મળીશું પાછા ગુજુ કલેક્શન સાથે એકવાર નવા વિડીયોમાં.
બહુ કર. <laughs>
બધાય.